કોલકત્તા નાઇટ રાઇડર્સે આઈપીએલ બે હજાર ચોવીસનું ટાઇટલ જીતી લીધી છે ટીમે ફાઇનલ મેચમાં સનરાઇઝ હૈદરાબાદને આઠ વિકેટ હારે હતું કલકત્તાની ટીમે આ લીગમાં ત્રીજી વખત ચેમ્પિયન બની છે ટીમે દસ વર્ષ બાદ આ ખિતાબ જીત્યો છેલ્લે કલકત્તા વર્ષ બે હજાર ચૌદમાં ચેમ્પિયન બન્યું હતું તો ગત રોજ રવિવાર ચેપક મેદાન પર હૈદરાબાદે ટોસ જીતીને બેટિંગ કરવાનું પસંદ કર્યું હતું અને અઢાર પોઈન્ટ ત્રણ ઓવરમાં એકસો ત્રણ રનમાં આઉટ થઈ ગઈ હતી તો કલકત્તા એકસો ચૌદ રનનો ટાર્ગેટ માત્ર દસ પોઈન્ટ ત્રણ ઓવરમાં બે વિકેટે ચેસ કરી લીધો હતો જેમાં વેંકટે છવ્વીસ બોલમાં બાવન રનની અન્ય ઇનિંગ રમી હતી તેના સિવાય બોલિંગમાં આંતર સશે ત્રણ વિકેટ ઝડપી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ